હતા ને એક દિવસ બન્યું એવું કે જે પછી તો બાઈ પોતે ત્યાંથી આયરાણી જે હતા ને એ માં પોતે એના માટે રોટલો લઈને આવતા હતા. દીકરો મોટો થઈ ગયો હતો, પણ પછી તો રોજ એ બાઈ લઈને આવે એને પોતાના દીકરાની જેમ જમાડે. પણ પછી એક દિવસ એવું બન્યું કે ફરીથી આ જે આયર હતા ને એ એના માટે રોટલો લઈને આવ્યા. એટલે મૂળજીએ પૂછ્યું કે બાપુ તમે કેમ આવ્યા, આજ માં કેમ નથી આવ્યા? તો કે આપણો દીકરો ને દીકરાનું નામ રાખ્યું હતું ભોળો. જે નવો નાનો નાનકડો દીકરો હતો એ દીકરાનું નામ રાખ્યું હતું ભોળો. એટલે આયરે વાત કરી કે આપણો નાનકો છે ને ભોળો, એ બીમાર પડ્યો છે, એટલે એના તબિયત હારી નથી, એટલે તમારા માં આવ્યા નથી. તો સાહેબ એ જે ખાવાનું હતું ને એ મૂળજી ભગતે એ દિવસે ખાધું નહીં. જે ભાત આવ્યું હતું ને રોટલા બળદને ખવડાવી દીધા. પોતે ઉપવાસી રહ્યા. અને પછી તો બીજો દિવસ થયો અને બીજો દિવસ થયો એટલે ફરીથી પાછા એ જ આયર બપોરે રોટલો લઈને આવ્યા. અને બપોરે આવ્યા એટલે મૂળજીએ પાછું પૂછ્યું, બાપુ કેમ છે આપણા ભોળાને, કેમ છે, માં કેમ નથી આવ્યા? તો કે બેટા આપણો ભોળો કદાચ કુદરતના ઘેર જતો રહે, એટલો બધો બીમાર છે, એની તબિયત ઠીક નથી. એટલે આ મૂળજી પોતે હતો એને કીધું કે હવે મારે જમવું નથી, હાલો હું તમારી હારે ઘરે આવું છું. જે બળદ હતા એને ઘાસ પૂળો નીરી દીધો, જે જોતરેલા બળદને ત્યાંથી દોરી છોડી અને ઠેકાણે છાંયડે બાંધી દીધા, ઘાસ નીરી દીધું, પોતાનું ખાવું હતું એ પડી મૂક્યું અને પડી મૂકીને ઘેર ગયા. હજુ તો ગામની અંદર દાખલ થતા હતા ત્યાં એક દોડતો દોડતો માણસ, કારણ કે મૂળજી ને પેલા આયર દેવા બે જણા જતા હતા, તો એક માણસ દોડતો દોડતો આવ્યો કે તમે ઝટ ઘરે આવો, તમારે ઘરે છે ને એ તમારા આઈ રાણી એ રોવે છે. એટલે આમને ફાળકો પડ્યો કે માં રોવા માટે બેઠી છે, ન બનવાનું કાંઈક બનેલું હોય. એટલે એ પોતે ઉતાવળે પગલે બે જણા ઘેર આવ્યા. તો મા જે હતા એ ખોળાની અંદર નાનકડા દીકરાને લઈ અને બેઠેલા હતા ને એને કપડું ઓઢાડી દીધેલું હતું અને મા પોકે પોકે રોતા હતા, તો તારા હુડે રોતા હતા. ત્યાં આગળ જઈને પૂછ્યું કે કેમ આટલું બધું રોવો છો? મૂળજીએ પૂછ્યું કે માં રોવાનું બંધ કરો, કેમ રોવો છો? તો બેટા આપણો ભોળો હવે રહ્યો નથી, આપણને છોડીને વહી ગયો છે. હે આપણને છોડીને વહી ગયો છે. અને એ વખતે સાહેબ જે મૂળજી હતો ને ભગત, એ માણસે એમ કીધું કે માં આ તો કુદરતની માયા છે. અને એ વખતે માં બોલ્યા કે સાંભળ કે મૂળજી, તુંય મારો દીકરો છે, પણ તું મારો દીકરો ખરો, પણ આ તો મારું પેટ હતું, એટલા માટે હું પોકે પોકે રોઉં છું, બાકી મને તારા તારી હાથે કોઈ આંતરો નથી, પણ આ તો મારું પેટ મેં ગુમાવ્યું છે. ઘણા વર્ષે મેં એને એમ કહેવાય કે મને ભગવાને દીધો હતો, એટલે હું મારા કાળજા ફાડીને રોવું છું. અને એ વખતે આ જે માનું રુદન જોયું એટલે મૂળજી ભગતથી રહેવાયું નહીં અને આકાશની સામે દ્રષ્ટિ કરી કે હે પરમાત્મા, આ માના આહુડા મારાથી ઠારી ના હકાય, અને આટલું કરીને પોતે એમ કહેવાય કે મા ખોળામાં જે દીકરાને ઊંઘાડેલો હતો, જે કપડું ઢાંકેલું હતું, એ કપડું ઢાંકેલું હતું, એ કપડું લીધું ને એને કહી દીધું કે એ ભોળા ભૈલા, આપણાથી હુઈ ન રેવાય, બેઠો થા. અને આટલું કહેતા હંગાતે તો બાળકે ફટ દઈને આંખ ઉઘાડી અને બાળક ખીલખીલાટ હસવા માંડ્યો. ત્યાં તો આજુબાજુથી બધા પડોશીઓ ભેળા થઈ ગયા. દેવાયત આહિરને ખબર પડી ગઈ કે જે આ ભગત છે ને એ મૂળજી ભગતની ભક્તિ હવે પારાવાર છે. સાહેબ પગમાં પડી ગયા. અને આવું થાય પછી તો દુનિયા કઈ બાકી રાખે? ચારે બાજુથી બધા મૂળજી ભગતની જય, મૂળજી ભગતની જય. અને એ જય જય કરી જયકારો તો અહીંયા થઈ ગયો, પણ એ પોતે ત્યાંથી સીધો રવાનો થઈ ગયો અને એના ખેતરની ઝૂંપડીએ જઈ અને પોતે ખૂબ રોયો. હે મારા પરમાત્મા બાપ, આજ આજ તે મારા કાળજાના ટાઢક વળવા માટે મારી એક પ્રાર્થના સાંભળી, હવે મારાથી આ ગામમાં હવે રહેવાશે નહીં. અને બીજા દિવસે એમ કહેવાય કે દેવાયત પોતે એના ખેતરમાં ગયા અને ત્યાં આગળ જઈને મૂળજીને કઈ ધન્યવાદ કરે એ પહેલા મૂળજીએ કહી દીધું કે બાપુ, હવે તમારા ને મારા જય સીતારામ. હે મૂળજી શું બોલે છે? કે હા બાપુ, હવે મારા જય સીતારામ, હવે મને અહીંયા રહેવું મારું મન ના મને ના પાડે છે, મારે અહીંયા રહેવું નથી. અને સાહેબ મૂળજીએ અને એ વખતે મૂળજી પછી તો એમના મૂળજીના એમના એમ કહેવાય કે જે આયરાણી હતા એ પણ ખેતરમાં આવ્યા અને એમણે વાત કરીને મૂળજીને ઘણો સમજાવ્યો કે બેટા, હવે તો મારો દીકરો મોટો થઈ જશે અને મોટો થશે એટલે તારે ખેતીનું કામે નથી કરવું, તું તારે ઝૂંપડીમાં બેઠો બેઠો તારું ભજન કરજે. પણ કે માં, હવે મારું ભજન અહીંયા પૂરું થઈ ગયું, હવે મારા જય સીતારામ. અહીંથી રવાના થઈ ગયા અને ગોંડલની અંદર એ પોતે ત્યાં આગળ એક સાધુડાએ અલખ જગાવેલી હતી. આના મનમાં એમ હતું કે હવે તો મારે ગુરુ કરવા છે. અને ગોંડલના મહારાજાના દરબારમાં ત્યાં આગળ એક સાધુ ગામના પાદરમાં જીવણદાસ જેમનું નામ હતું, એ જીવણદાસ ગુરુની જઈને સેવા કરવા માંડ્યા. પછી તો ત્યારે ગુરુની પડ્યો બોલ ઝીલે, જે ગુરુ કામ આપે એ ગુરુનું જ કામ કરતા રહે. અને એ કામ કરતા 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 વસ્તી ચેતાવવા માટે જાય, જેને કહેવાય ને કે ભિક્ષાટન માટે જવું પડે એટલે ત્યાં જાય. તો એક દિવસનો બનાવ એવો બન્યો કે આ મૂળજી ભગત પોતે બહાર ગયેલા હતા ભિક્ષાટન માટે, ભિક્ષા માગવા માટે ગયેલા હતા. અને અહીંયા જીવણદાસના ત્યાં ત્રણ જણા આવ્યા. એમાં એક જુવાન બાઈ હતી, બીજી પ્રૌઢ ઉંમરની બાઈ હતી અને એક પુરુષ હતો. ત્રણ જણા આવ્યા એટલે જે ભગત હતા, જે ગુરુજી હતા, એમને પૂછ્યું કે ભાઈ કયા ગામથી આવો છો?
કે બાપુ, અમારું ગામ તો આમોદરાની આમોદરા ગામ છે, ઉનાની બાજુનું, પણ અમારો દીકરો મૂળજી નામ હતું અને મૂળજી અમારા ઘરેથી થોડાક સમય પહેલા અમારા ઘરેથી રવાનો થઈ ગયો છે. આ મારા દીકરાની વહુ છે અને આ એની મા છે, એનો બાપ ઓળખાણ આપે છે કે આ મારા દીકરાની વહુ છે, રોજ રોવે છે અને એટલું કહે છે કે મને મારો મૂળજી મને નક્કી મળશે, મળશે ને મળશે, એટલે એના વિયોગમાં બહુ ઝૂલે છે અને અમને એવી ભાળ મળી છે કે તમારે ત્યાં સેવામાં છે એટલે અમે તમારે ત્યાં આવ્યા છે. ભલે કે બેહો, હમણાં તમારો મૂળજી આવશે. થોડીક વાર થઈ એટલે આ મૂળજી ભગત પોતે જે ભિક્ષા માટે ગયેલા હતા એ ભિક્ષામાંથી આવ્યા, જેવા આવ્યા એટલે તો પોતાના બાપને, એની માને, એના ઘરવાળાને બેઠેલા ત્યાં જોયા અને મૂળજી તરત ઓળખી ગયા. જઈને બાપના પગમાં પડ્યા, માના પગમાં પડ્યા. એમના ઘરવાળા તે મૂળજી ભગતના પગે લાગીને ખોળો પાથર્યો કે ભગત હવે પાછા આવો, ગમે એમ કરીને ઘરે આવો. એટલે ગુરુજી એ વખતે એમને બોલ્યા કે મૂળજી, તું તારા ઘરવાળીને, તારા માને, તારા બાપને છોડીને તું નીકળ્યો છે. કારણ કે રોજ એમ કહેતા કે મને ગુરુજી બોધ આપો, મને ચેલો બનાવો, મને દીક્ષા આપો. પણ ગુરુજી કહેતા કે મૂળજી વાર છે. કે ગુરુજીએ સત્તાવાર રીતે એને બોધ આપેલો નહોતો અને નહોતો આપે એટલે એને કીધું કે મૂળજી, હવે હું તને આદેશ કરું છું કે તું તારા ગામ પાછો જા, કારણ કે તું તારા સંસારનો જે કહેવાય કે તારું જે કર્મયોગ છે અધૂરો મૂકીને આવ્યો છે, માટે તારો કર્મયોગ પૂરો નહીં કરે ત્યાં સુધી હું તને બોધ નહીં આપું. પણ એના માને, એમના બાપાને અને એમના ઘરવાળાને લઈ અને આ જે મૂળજીદાસ હતા એ મૂળજીદાસ પોતે એમને લઈને પછી અમરેલીના પાદરમાં અલખ જગાવી. ત્યાં આગળ રહી અને અલખ એવી જગાવી, એવી લોકોની સેવા કરે. અને એમ કરતા કરતા પણ ગુરુજી આને કીધેલું તું તારી ઘરવાળીને છોડીને નીકળેલો છે, એના તે નિહાકા લીધા છે, એટલે મને તારો યોગ એવો એક દેખાય છે કે તને કોઈક કુંવારી બાઈના એમ કે તને કોઈક કલંક લાગશે એવું મને તારું ભાવિ દેખાય છે, માટે ધ્યાન રાખીને તારી ભક્તિ કરજે. પણ આ અમરેલીના પાદરમાં એની મા બાપ અને પત્નીને લાવી અને અલખ જગાવી હતી. એમ કરતા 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 સમય વીત્યો અને સમય વીત્યો, એમના બાપુજી ગુજરી ગયા, એમના મા ગુજરી ગયા અને એમના ઘરવાળા જે હતા એ બે જણા આ સાધુની સંતોની સેવા કરીને ભજન કરતા હતા. એમ કરતા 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 થોડોક સમય વીત્યો તો એમના ઘરવાળા હતા એ પણ ગુજરી ગયા. અને પછી તો મૂળજી ભગત પોતે એકલા હતા અને ભગવાનનું ભજન કરે. અને એ અમરેલીના પાદરમાં એમ કહેવાય કે એક વખતના ટાણે બરાબર રાતમાં ચંદ્રમા આકાશમાં ઉગેલો હતો અને એ વખતે પોતે માળા હાથમાં લઈ અને તુહી નામ ધારણ કરે, હુસકા તારણ સબે કાજ સારણ નિવારણ કરેગા, ન થા દાંત વાકો દિયા દૂધ માં કો ખબર હે ખુદા કો સબર જો ધરેગા, તેરા ઢૂંઢ સીના મિટે દિલ કી મીના જીને પેટ દીના વો આપ હી ભરેગા, મુરાદમ કહે મુકદ્દર કી અંદર તુને ટાક મારા ન ટારા ટરેગા, તુહી નામ તુહી નામ તુહી નામ તુહી નામનો બેરખો ફરી રહ્યો છે.
અને ચંદ્રના અજવાળામાં એમણે જોયું કે બાજુમાં થોડીક છેટે એક વાવ હતી, એ વાવના કિનારે કોઈક બાઈ આવી અને પોતાના ખોળામાં આજુબાજુથી વીણી વીણીને પથ્થર અને ઈંટોના રોડો પોતાના ખોળામાં ભેળા કરે છે. એટલે મૂળજીદાસ હતા એમને પોતાને શંકા પડી કે અત્યારે રાતના ટાણે કોઈક બાઈ આવીને અહીંયા શું કરે છે? એટલે એ બાઈ થોડાક પથ્થર એના ખોળામાં ભેળા કરી અને હળી કાઢીને કૂવામાં પડવા જાય એ પહેલા મૂળજી મહારાજે બાઈનું બાવડું પકડી લીધું, ઊભી રે બેન, શું કામ આવી છે? તો એને કહ્યું કે મહારાજ, હું મારા શરીરનો અંત લાવવા માટે આવી છું, હું પોતે છું, મારા પેટમાં પારકો ગર્ભ છે, મને કલંક છે અને મારા પેટમાં જે ગર્ભ છે એનું નામ હું લઈ શકું એમ નથી, અને આ ખોળીએ બીજા પુરુષને પણ આંધળો કર્યો છે, એટલે હવે હું આ ખોળિયાનું અહીંયા રાખવા માંગતી નથી, હું મારું જીવન ટૂંકાવવા માટે માગું છું, એટલે હું આપઘાત કરવા માટે આવી છું. તો કે બેટા, એક તો ભૂલ કરી અને હજી તું તારા પેટમાં બાળક છે અને બાળક સહિત તું આત્મહત્યા કરે છે, તને કયો અધિકાર? અને કદાચ તું મરી જાય પછી પેલો પુરુષ શું કરશે? કદાચ એવું બને કે ત્રણ ત્રણ જીવોની હત્યા થાય તો બેટા એનો કોઈ રસ્તો નથી? તો કે બાપુ, કોઈ રસ્તો નથી. હવે તો એવું થાય કે મારા પેટમાં જે બાળક છે એ બાળકના બાપનું નામ કાલ મને અમરેલી પૂછે, જો એના બાપનું નામ બતાડી શકું તો જ જીવવાનો ઉપાય થાય. તો કે બેટા, અને એ વખતે જે મૂળદાસ